તો નેદોમાં ચેટલું થયું છે, તો ભાઈના ઘેર જાવું છે, નેદવાનું ચેટલું પડ્યું છે. ઠરી ઠરી. અને આ ફૂલેવારે હજુ આવ્યો નહીં, ફૂલેવારે આવ્યો નહીં, ચોરી જાય. હા, હજુ કોક આવે હા ચોરવા. ઓય કોક ચોરી જ્યું લાગે. ઓય તો ટોમેટો થોડી થોડી બેઠી, કાલ પાણી વાળવું પડશે. ભાઈના ઘેર જવું તો ઘડી વાર ઘેર બેહું, પછી ભાઈના ઘેર જવું. હજુ તો 11 વાગ્યા, 11, તોય મારી દાળ ઉઠતી નહીં, એટલી ઠરી જી ઠરી. ભાઈના ઘેર જ જવા દેજો હતો, એકલી બેઠી બેઠી ટાઢે મરી જાય. ભાઈના ઘેર જ. શું ઢાઢ પડે હે એની માને શાર, ઢાઢ ઢાઢ ઢાઢ. ભાઈ મજાક છે?
હો, મજામાં બોન. ચાર આવી તું?
હા, લાવી.
હા.
વાયરે ભરણી છે તાપાય બુન.
જા જા, તાપ થાય. બાપની ઠરી જી માર બુન.
બાપ લે બુન, પાણી પીવું હોય તો.
લાવજે.
મારી બુન બાપડી રિક્ષામાં આવી ઠરી જઈએ છે.
દાદુ બરફ જેવું પાણી. હા.
ગળામાં નહીં ઉતરતું ના લે બુન?
ના તો ઉતરતું જ નહીં હાખે. આ ભાઈ બાપડે મારે કેવી રીતે ક્ષેત્રમાં કામ કરતો હશે. હું એ હાલ નેદામાં ઘણું બધું થયું તે નેદી ના આવી અને અમારી તો ચોર એટલા બધા આયા ને અમારે ગોબી બધો લઈ જાય.
તો બુન, તું શટર છે માવો પહેરે, માખો પહેર શટર.
હા, શટર તો કમ્પ્લીટ નહીં?
હા.
આ નવું લાવ્યો કાલ.
નવું લાવ્યું?
આ કાલ નવું લાવ્યું શટર. હારું નહીં?
હા.
હારું.
બને બી લઈ આલી.
ઓવ, આ શટર લાવ્યું.
અને બોન, આપલો ચિંટુ જોઈ ગયો?
હા. ચિંટુ ભણવા ગયો.
ભણવા ગયો.
એ હાજુ ચિંટુ છે ભણા, મને તો ખબર જ નહીં ચિંટુ.
ચિંટુ 12મા આવ્યો.
12મા આવ્યો?
હા, 12મા આવ્યો.
હો, તો મોટો થઈ ગયો.
12માની પરીક્ષા આલવાની. હા, અને 12મા આવ્યો ચિંટુ.
અને એને ભણાવજે અને મોટો મોટો આદમી બનાવરાવજે.
એના
તું જોઈ
એના મારા ચિંટુ તો ભણાય પોલીસમાં નોકરી હલાવવાની હે. કારણ કે મેં આવી જિંદગી કાઢી ને એવી એને નહીં કાઢવા દઉં. હું તો બહુ ગરીબ પડી ને એવું નહીં કરાવું.
સાચી વાત છે.
હું તો શેતાનનું કામ કરું, હું શેતાનનું કામ કરું, પણ મારા ચિંટુડા કામ ના કરાવું. મારા ચિંટુડા તો આખો દાડો ભણવાનું જ કરું, બીજું કોઈ નહીં કરતો.
મોબાઈલ આલ્યો?
ના રે ના, ચિંટુડાને મોબાઈલ આલું અને હું ના આલું કદીએ.
હા, તો સારી વાત હે. ચિંટુડા મોબાઈલ બતાડ ને મોબાઈલમાં મોબાઈલ હશે ને કોઈ બેસે.
હવ, ચિંટુડાને મોબાઈલ
એને ટકાવારી હારી લાવવાની કે છે.
હાલ્યું, 10મામાં કેટલા ટકા આયા એના?
એને શી ખબર હતા, 75 જેટલા હતા.
હા, તો ચિંટુ હારો કહેવાય.
ટકાવારી એ તો ટ્યુશન બંધાયું, ટ્યુશન બંધાયું.
ભણાવજે, ભણાવજે. ભણાવજે તે કોક તમારું નામ રોશન કરે.
પાલનપુરમાં ટ્યુશન બંધાયું એનું 10,000માં.
હા, હારી વાત હો.
ઓહો, અને આ મારી પીટી ઢાળ ચિયા ઘરોની પડી છે, કોઈ પડી તું જોવી તો હોજે અમે તતણ ગોદરો લઈ લઈ હું રન તોય ઢાઢ વાય.
અરે ભાઈ. એ તો તાપલી હું ભાઈ જોડે વાતો કરું. અમે તો રાતે રાત પડી તે અમે તો હુર્યો અને ત્રણ ગોદડો વાથર્યો અને 10 ગોદડો ઓઢ્યો તોય મારી દાઢ જ ના બોલ.
આહા, દબણ નથી થતી?
અલા દમણ તો સાતીથી બડા ઢાઢ કેટલી પડે.
જબ્બર ચિયા ઘરોની પડી હ.
ચોય ને ચોય પડી છે.
જેટલી ઢાઢ પડે એટલી ઢાઢ પડે.
તું જોવી તો અત્યારમાં વેલા તો ઝાડવા પોણીએ નહીં વેડવા. અલી, તું જોવી હે ને, મારું શટર ફાટી ગયું તે હું હાલ આ સાલના હાથે આ બેસ્યો હું.
તે શટર નવું ના લાવા?
શટર કોણ લેવા જાય હાલ તો?
આ મારા બુનને મોકલ્યો હતો, આ મારા બુનને મોકલ્યો તો એને ધાબળા જેવી ટોપી લાવી તો તમે શટર ના
બુન તો ખુદનો ઠઠારો કરી તારે અમાર માટે લેતા આવી કે.
આ મુએ તારા આ 550 શટર લાવી.
550 નું?
હા તો.
હા, તો હું હવા તારા માટે શટર લેતા આવ્યો.
કોઈ ઢાઢ નહીં વાતી ઓમાં.
હોવા.
શટર
કોઈ તો બોલ તાર હાથ
જે કોઈ મજૂરી કરીને તે ચિંટુને ભણાય કોઈ.
હા, ચિંટુ તો ભણાવવાનો જ છે તાણ, ચિંટુડા તો તાણ ભણાવવો પડશે તાણ. હું આવી ગરીબ હું, ચિંટુડાને ભણાયો.
સાચી વાત, ભણ્યાને તો જબ્બર ભણાવજે.
માં ચિંટુડાને તો પોલીસમાં નોકરી લાવવાની.
હા, ના ભણાવજે કોક.
પોલીસમાં તો કોઈ ના પર હે ને, જેમાં બી હારું ભણતર ને હારા પૈસા, હારી નોકરી અને મસ્ત શિદ્દતથી કામ કરે ને એવામાં અલાવરાવજે નોકરી.
આ તો મેળામાં ગયો તો.
ચ્યા?
ગંગેશ્વરનો મેળો હતો.
હા.
હા.
તે શું કર્યું?
તે અમે જ્યાં તે ઠરી ગયો બોલ.
ઠરી ગયો?
વાયરાનો ભરોણો, એટલો વાયરો ભરોણો તે મને તાવ આવ્યો, શરદી થઈ ગઈ બોલ.
અને ચિંટુડા બીમાર નહીં થયો કે ચિંટુડો?
અરે એને તાવ આવ્યો ચિંટુડાને પણ તો અમે તો ભણવા
દવા લાવી હોય તો
તે અમે બે દાડો પહેલા જ્યો તો.
મેળામાં?
ઓવા, પર કીધું કે લાવજે કે મીનાડી ઘેર જાતા એ પર હા ના. અમે શું કરો બોલો? તું જોવી તો બધા, તું જોવી તો માથે એવી ઢાઢ ચડી, એવી ઢાઢ ચડી.
માથું દુખે મને તો.
હાય, મારી ઓકો જબ્બર બળવા ઢૂંચી બોલ.
હુઈ જા ભાઈ, તાન હું તો જઉં ઘેર.
ના રે, બેસ બેસ, હજુ તો ખાવા કે ચા કે પાણી કોઈ પૂછ્યું નહીં હજુ કરતો.
ખાઈ નહીં.
ખાઈ નહીં તી? ચા બનાવેલી?
હા, ચા લઈને આવું તાણ.
આ બુન તો મેં દાદી દાદી જ હજુ સુધી ના.
સાચી વાત, હજુ નેનપણની હતી. આપણે ચેટલું ખવડાવતો અન તો ખોળામાં રાખીને ચેટલી રમાડી હે.
મેં તો કીધું મારી બુન સુધરી હશે, પણ આ તો એવી ને એવી ઢાઢડ, હા.
સાચી વાત, ઢાઢણ જ છે.
કહેતી મત બુન આવું કહેતી હતી, નકર કાંઈ થા વળી.
ઓવા, જબ્બર એમ તો ટણો જબરો ચડે. શઈ જેમાં બનાવી છો જ્યાં?
એ તો ફરવા જાય 2 મહિનાથી.
2 મહિનોથી?
ઓવે, ગંગાજી બાજુ ફરવા જાય.
તે આટલા 2 મહિના?
ઓવા તારો. કેટલા? 50,000 રૂપિયા તો ટિકિટ આવી.
આ હા, 50,000?
તો?
તો તને ના લઈ ગયા?
ચા નહીં બનાવ્યો, શરબત
ઈયો ફરવા માટે?
આ શું લાવ્યું?
શરબત બનાવ્યો.
આ જોજે ભાઈ, આટલું બધું શું કરવાનું? આટલું શરબત બનાવીને લઈને આવી મા બુન.
ઓ, તે પી લે.
લે, થોડી પી નાખી.
ના રે ના બાપા, શિયાળામાં તો મને નહીં હદતો.
મને શરદી થઈ
પી કાઢી બુન તો
ઓવા, તે પી જા.
લે, લે,
પી જાય તો એક ગ્લાસથી તો કોઈ ના થાય બાપા, મારું તો ગળું બેહી જાય, તું તાર પી.
શરદી થઈ અને તો ખાટું બળ કર્યું.
અલી, મોય ખોડ નથી નો હસી?
ખોડ થઈ રહી, હવાર માર્કેટમાં લેવા જવું પડશે.
તે એમ તો કહેતી ને, મેને લીંબુ પાણી બનાયા.
આ તો દાદી દાદી
શું જેવી ગરોન ઢાઢ પડી છે.
ઢાઢી નહીં ને?
સાચી ઢાઢી જ છે.
એવી ને એવી હ, કોઈ સુધરી નહીં મા બુન.
મત બોલ, હોભળી જા તો હમણાં મેણો મારી જા બેઠી બેઠી.
ના, સાચી વાત, એને એમ થાય કે મા બુન ઘણા દાડે આવીને તો એમ કે પંચાયત કરા.
ઓવા.
બરાબર. આ ટોપી ચમ નહીં પહેરી?
ટોપી તું જોઈ, ટોપી ને શટર, માર તો ગરમ વસ્તુ બધી મારી ફાટી જી હ. હું શું કરું? અને હાલ તો ઘરમાં રૂપિયા પૈસા એ નહીં એટલા બધા કે હું લાયકું એવું.
માર ઘેર આવજે, માર પડી હે ટોપી, તે લઈ જાજે.
હવે તો કોણ આવે? હાલ તો ક્ષેત્રમાં કોમ હ, ચાર વાઢવાની, ઢોરોનું કરવાનું બધું. અને અત્યારમાં વહેલા તો ચેવી ઢાઢ પડે ને બધું નેદોમણ થયું તે તું જોઈએ તો
અત્યારમાં વહેલા?
હું આ પ્રવાસીના માટે ટોપી લાવી હતી લે.
નેદવાનું છે, હાથ ને મોઢું બધું
મારા માટે લાવી? જો ભાઈ, મા બુન મારા માટે ટોપી લાવી. હારી નહીં?
ઓવા, હારી સ, પર હાના બુન ને તમારા બે બુનો માટે હું જા, પણ એમ નહીં થાતું કે લાવજે ભાઈ
ભાઈ, હું તારા
તે આ પ્રવાસમાં બુન જઈ હતી, હું નથી જઈ. ભાઈ, હું તારા માટે કેટલું હોય લાવી, ટોપી લાવી, સ્વેટર લાવી, મોજા લાવી, ઘેર પડ્યા હી. તે હું એલબાર આવ્યો ને એટલે હું તારા માટે લેતી આવ્યો.
તે હલદાર ચમ ના લાવી તાણ?
એ અંદર તો ભૂલી જી.
ભૂલી જી તી?
ઓવા.
હેડ હવે ઉનાળામાં લાવજે હવે તાણ.
હારું, લાયો.
ઉનાળો આવે ને એટલે લાવજે, શિયાળામાં તો હોકા અમે તો ગમે તે જેટલા ઠરી જાતા.
ના રે ના, માં ભાઈ કોઈ ના ઠરે. આ સાલ હ અને હું કોકનાથી મોકલાયો ટોપી.
હારું.
તે બુના લઈ જા ઘેર, તે પહેરજે.
આ હાલ તો આ સ્વેટર ને ટોપી ને બધું પડ્યું હ, આમાં ભાઈ ના આવે પહેરશે.
હાથી રાતી હે ને પચાન ત્રણ જોડી મોજા લીધા તા, જેવા અસલ હતા, જાડા ને જાડા.
અલે પચાસ ત્રણ જોડી તો બાપુ આલે. અલે પચાસ ત્રણ જોડી કોઈ ના આલે. હાલ તો હું 150 રૂપિયા મોજા લાવી છે ભાઈ, તું જોઈએ.
ના, તું નહીં, પચાન ત્રણ જોડી ચેટલા જાડા ને જાડા હતા.
હું હાથીદરાથી 150 રૂપિયા ત્રણ જોડી લાવી.
હા.
જો, ગરમી.
ઓવા.
આ તું વળી કે હું પચાસ ત્રણ જોડી લાવી, તો પચાસ ત્રણ જોડી લાવી.
ઓવા, તો કેટલો મોટો સેલ લાગ્યો તો ખબર હ?
હા.
એવો તો તમે સેલ ના જોયો હોય.
સાચી વાત હે ને, અમે ગરીબ.
અલી સોરી, પેલા દેવતા હળગાવ છે, હું તાપવા આવું.
હા, હળગાવું.
ચિયા ઘરોનો ધૂણો ઢાઢ બધું પડે હોય કણ્યો તો બાપા.
સાચી ઢાઢ તો એટલી પડે હ. કંપી જો કંપી. તારો દાદા તો ત્રાસ થયો, ત્રાસ.
અલ્યા, કોઈ ઢાઢ પડી છે, કોઈ ઢાઢ પડી છે. અલી રિંકુડી, તને આ ચોંપડ ખાઈને હોય નોખવાનું?
આ તો હું ભૂલી જી હો.
ઊભી રે મીનાડી.
હું ભૂલી જી કચરા નાખવાનું.
આ જોજે, તું જોઈએ તો ચિયા ઘરનો ધૂણો ને ઢાઢ પડે છે. એવું થાય કે ચૂલામાં હળગી જુ હું. ચો જ્યો બે જણો?
આ રહ્યો.
શું કરી તું?
આ ઊભી હોય બુન જોડા.
હા.
માર માટે પોણી લાય.
હા.
આ લાવું હો, હું લાવું.
આ લાવશે એ તો થોડી.
બુન, બુન, તું બેસ તાપ.
હા, રેડ પાણી લાવજે ફટાફટ, પણ મારે ઘેર હેડવું.
રહેવું નહીં તે?
અલે, રોટલો કરી આલો પડશે. ચીટુડા ચલાયું.
એ ભાઈ, તા ખાવું હું લાવું.
અને માં બને માટે ટિફિન બનાવવાનું હશે.
લો.
ઓહો, હા, રેડ, ચાલ હું જાઉં.
હારું, આવજો.
હેડ હેડ, થોડી હાજરી મેકી આવજે.
આવજો. આવજો.
હા.
એને એકલા સુધી મેકતા આવજે રિંકુડી.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને લાઈક કરવાનું ભૂલશો નહીં. અને અત્યારે તો બહુ બધી ઠંડી પડે છે, તો ઠંડીના બહાર નીકળતા નહીં. જય માતાજી, જય હરસિદ્ધિમાં.